હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છો? જો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ ડુંગળી લેવા. તમે જોઈ શકો છો. જો મિત્રો, કેવો મસ્તનો સીન આવે છે. જો અમે આમાં તલ વાવ્યા છે, તમે જોઈ શકો છો. આ અમારા ઉત્તમભાઈ છે, જુઓ પાણી લઈને વી આવ્યા છે, જોઈ શકો છો. જો વાર હરખા કરે છે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તમને આગળ હું સીન દેખાડીશ. આખી અમારી આંબાવાડી છે, તમે જોઈ તો શકો છો. જો મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમે આમાં તલ વાવ્યા હતા, એની પેલા શેરડી હતી. તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જો જો અમારા ઉત્તમભાઈ શેરડી પાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. જો એ શેરડી પાતા હતા. જો અમને આખરે આંબાવાડી દેખાડશે, અમારા ઉત્તમભાઈ દેખાડશે. જોજો આખરે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, કેવો મસ્ત મજાનો સીન આવે છે. જો કોમેન્ટમાં જણાવજો. અમે આખરે ડુંગળીનું તમને દેખાડશું. ડુંગળી, લસણ એવું હંધું છે અમારી વાડીમાં. આંબા છે, દેખાડશું.
તમારે કુબી ને એવું હંધું ખાવું હોય તો આવી જાઓ.
હા, તમારે કુબી હંધું ખાવું હોય તો આવી જાવ એમ કે અમારા ઉત્તમભાઈ. જો કન્ટિન્યુ બન્યા રહેજો, અમને મજા આવશે. જો અમારા ઉત્તમભાઈ જો હાલ્યા જાય છે, દેખાતા હશે તમને. જો જોઈ શકો છો. હું કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મસ્તનો સીન આવે છે. જો આખી અમારી આંબાવાડી છે, તમે જોઈ શકો છો. જો અમે હાલીને જઈ રહ્યા છીએ. જો અમે હાલીને જઈ રહ્યા છીએ, કન્ટિન્યુ બન્યા રહેજો. તમને આખરે હું મસ્તનો સીન દેખાડી. જો મિત્રો, આમાં અમે તલ વાવ્યા, તે બધું ખર બહુ ઉગી ગયું છે, પારવાનું છે. તમને વિડીયો દેખાડશું અમે પારવાનો. તો ફૂલે ફૂલ કન્ટિન્યુ બન્યા રહેજો. કોમેન્ટમાં લાઈક કોમેન્ટ કરી દેજો.
અમારે ખાડ ઉગે તે અમે તમે વિડીયો ઉતારશો.
હા, જો અમારે ઉત્તમભાઈ છે, ઉત્તમભાઈ એમ કહે છે કે છે ને ખર ઉગે હમણાં પછી અમે પારશું, તે તમને વિડીયો દેખાડી રહ્યો છું.
અત્યારે તો કઈ
જો અમે સણિયા હતા, આમાં સણિયા અમે વાઢી નાખ્યા છીએ. તમારે પણ સણિયા ખાવા હોય તો આવી જાજો. જો આ મારું લસણ છે, લસણ અમે આગળ ખેંચીને દેખાડશું. આગળ ડુંગળી છે.
ને પછી આપણે છે ને કટર આવવાનું છે સીનામાં.
જોવો. હા, કટર આવવાનું છે, ઉત્તમભાઈ એમ કહે છે. જોઈજો આગળ તમે જોઈ શકો છો. જો આ ડુંગળી છે, જો આ તમને ડુંગળી છે, હું ખેંચું છું, તમે જોઈ શકો છો. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તમે એક ડુંગળી તો ખેંચી લીધી. જો અમારી ડુંગળી આવી થઈ ગઈ છે, ફૂલે ફૂલ પાક ઉપર આવી ગઈ છે. જો બે ત્રણ ત્રણ ડુંગળી ખેંચી લીધી છે, ત્રણ છે. તમે કન્ટિન્યુ બન્યા રહેશો. જો મિત્રો, અમે આગળ લસણ ખેંચી લેવું, લસણ લસણ. પછી જો ડુંગળીમાં મોગરા આવી ગયા છે.
તો ઉત્તમભાઈને જો ગરમી થઈ ગઈ છે જો.
ડુંગળી. જો અમારે ઉત્તમભાઈને ગરમી થઈ ગઈ અત્યારમાં.
તો હશે તો આ.